14 એપ્રિલ 2025ના રોજ ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હિસારમાં સવારે 10 કલાક 15 મિનિટ વાગ્યે મહારાજા અગ્રસેન એરપોર્ટ ખાતે હિસાર અયોધ્યા વ્યાપારી ફ્લાઇટનું ઉદ્ઘાટન કરશે. આ ફ્લાઇટમાં રાજોંગના 34 વિદ્યાર્થીઓ હશે, જેમની સાથે તેઓ મુલાકાત કરશે. તેઓ રૂપિયા 410 કરોડના નવા ટર્મિનલ બિલ્ડિંગનો શિલાન્યાસ કરી જાહેર સભાને સંબોધશે. બપોરે 12 કલાક 30 મિનિટ વાગ્યે મોદી યમુનાનગરમાં રૂપિયા 8,470 કરોડના દિનબંધુ છોટુ રામ થર્મલ પાવર યુનિટ 800 મેગાવોટનો શિલાન્યાસ કરશે, જે હરિયાણાને ઉર્જા સ્વનિર્ભર બનાવશે. સાથે રૂપિયા 90 કરોડના મુકરબપુર કોમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટનો પણ શિલાન્યાસ થશે, જે 2600 મેટ્રિક ટન ઉત્પાદન કરશે. તેઓ અહીં પણ જનસભાને સંબોધશે. પીએમ મોદી રૂપિયા 1070 કરોડના 14.4 કિમી રેવાડી બાયપાસનું ઉદ્ઘાટન કરશે, જે ભીડ ઘટાડી દિલ્હી નારનોલનો મુસાફરી સમય એક કલાક ઓછો કરશે. આ પ્રોજેક્ટ્સ હરિયાણામાં વેપાર અને પર્યટનને વેગ આપશે. મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ પીએમની મુલાકાતને વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા ગણાવી અને હિસારમાં વ્યવસ્થા માટે સૂચનાઓ આપી. હવામાન વિભાગે 15 રાજ્યોમાં માવઠાની આગાહી કરી, જેમાં મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહારના 95 જિલ્લાઓમાં એલર્ટ છે. ઉત્તર પ્રદેશના 47 જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ, રાજસ્થાનમાં ધૂળની આંધી અને મહારાષ્ટ્રમાં 40થી 50 કિમી પ્રતિ કલાકના પવન સાથે માવઠું વરસશે. 15 એપ્રિલે અરુણાચલ, ઓડિશા, આસામ, મેઘાલયમાં ભારે વરસાદની શક્યતા છે. 17 એપ્રિલથી હીટવેવ શરૂ થશે. 14 એપ્રિલ 2025ના રોજ જયપુરના જામરમગઢમાં મનોહરપુર દૌસા હાઈવે પર ટ્રેલર કારની ટક્કરમાં લખનૌના પરિવારના પાંચ સભ્યો સત્યપ્રકાશ 60, રમાદેવી 55, અભિષેક 35, પ્રિયાંશી 30 અને 6 મહિનાની પૌત્રીનું મોત થયું. પરિવાર ખાટુશ્યામજી જઈ રહ્યો હતો. કાર ચકનાચૂર થઈ, ટ્રેલર પલટ્યું. પોલીસે ઓવરટેકની શંકા સાથે તપાસ શરૂ કરી.